આજે આપણે શીખીશું સુનામી. સમુદ્ર કે મહાસાગરના તળિયે થતા ભૂકંપ અને જ્વાળામુખી પ્રસ્ફોટન કે મોટા પાયા પરના સમુદ્રમાં થતા ભૂસ્ખલનથી પેદા થતા વિનાશક મોજાને સુનામી કહેવાય છે.
સુનામી પહેલા શું કરવું જોઈએ? સમુદ્ર કિનારેથી દૂર જતા રહો. રેડિયો પર આવતી સૂચના મુજબ વર્તો. સમુદ્રના મોજા અસાધારણ ઉછળે કે વિચિત્ર અવાજો આવે તો આ પૂર્વ ચેતવણીના સંકેતો છે, તો ત્યાંથી તરત જ સમુદ્ર કિનારેથી દૂર જતા રહો. કિંમતી સામાન કે ખોરાક, પીવાનું પાણી, દવાઓ, ટોર્ચ વગેરે જરૂરિયાત ચીજો રાખો.
સુનામી દરમિયાન ઊંચાણવાળી જગ્યા છોડશો નહીં. સુનામી જોવાનો પ્રયત્ન કરવો નહીં. તંત્ર દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવું. કિનારાના ઊંચા મકાનો પણ આશ્રય માટે સલામત નથી, તેથી ત્યાં જશો નહીં.
સુનામી બાદ રેડિયો, ટીવી કે સોશિયલ મીડિયા પર આવતી આધારભૂત વિગતો મુજબ વર્તો. તંત્ર દ્વારા સૂચના મળ્યા બાદ જ ખાલી કરેલા વિસ્તારોમાં જવું. ક્યારેક અગાઉ કરતાં વધુ ઊંચા મોજા પાછળથી આવી શકે છે. પોતાના મકાનોમાં સાવચેતીની ખાતરી ન થાય તો પ્રવેશ ના કરો. પાણી, ગેસ કે વીજળીના જોડાણમાં આવતી ભંગાણની જાણ તંત્રને કરો.
અસ્તુ.
Thank you.